આ કા લગન વન કયા બહુ છે લગન કા?
બહુ લગ્ન છે. હા
તે તમારે કોના કોના લગન છે કોઈના?
હા, અમારે તો લગ્ન છે ને, અમારે તો જો આપણા પાડોશી ના લગ્ન છે ને, ત્યાં જવું છે લગ્નમાં, ગીત ગાવા છે બહુ જ તે.
હે હા, યાદ છે?
બા, આ જો કંકોત્રી આવી છે, લગ્નમાં જવાનું છે.
સર હા, તે હા લે, સારું છું તે યાદ કર્યું તે.
હા
હા,
હા
હા હા, આ તો કાલ પમદી જ લાગે છે જો ને.
આ જાનમાં જવાનું છે. હા, પમદી, હા, પમદી ના જ લાગે છે.
હા, તો હા હા,
છ તારીખ ના છે ને?
હા.
જો સારું છું તે હૈયે ચડાવ્યું તે લે ભૂલી ગયા તા ને?
લે સારું તું યાદ કરાવી દીધું. એટલે આમ આમ યાદ હતું પણ આમ પાછું તારીખ એકદમ નહોતી યાદ.
નહોતી યાદ. હવે હૈયે રે ની પાછું એવું થાય.
હા, તો એવું થાય
તો તમારી ઉંમર વધી ગઈ પછી ક્યાંથી હવે રે, બધું ભૂલતા જ જાવ છો
હૈયે રે
હા, એવું.
તમે, ભૂલી નહીં જતા હો તમારું નામ.
નામ થોડે પછી મારે ભૂલી થોડા જાય ને કઈ કહેવાય કે પછી.
હા એમ. હા, તમારું કઈ નક્કી નહીં, તમે ભૂલી જાવ. હા લે, હું આવું હવે.
હા, એટલે આપડે તો છે ને લગ્ન ના ગીત કઈક
હા, એમ મોઢે કરીએ ને આપણે યાદ કરીએ ને ગીત ગવાઈ જાય લગ્નમાં.
મોઢે કરીએ. હા હા, ગવાય જાય. હા, ગાવા થાય ને.
ત્યાં જાય તે ગવા થાય ને બધા.
હા હા, તે ઓલું આપડે જાન ઉગલે તે ગાય, એવડો ઈ ગીત ગાય.
હા, આમ બેઠા રહે તે કાલ તો એ એ ગાય. હા, તાન ઉકલવાનું ગાય.
હા, હું બો પડે રંગ મોલ મારે પડે રે નગારો
પડે રે રંગ મોલ મારે, એ પડે રે નગારાની
ની સોળ મર તારી જાન મારે.
સોળ અમર જાન.
જો આ જાન ઉગલે ને તે આપણે ગાયું ને એ ગાય ને હવે ઓલું બીજું ગાય, ઓલું ઓલું ઈ નહીં, આવડું ઓલું ગાય.
હા, ગાય બીજું ગાય. હાલો, ધ્રુવ પડે રંગ મોલમાં તો ઓહો બંધ કે હાબદા ઈ ઓ બંદુકિયા હા બધા રે લાડે કોડે વીરની જાન ગામના પટેલી
હા, હો હો બંદુકિયા સાબદા રે લાડે કોડે વીરની જાન ગામના પટેલી પૂસીયું રે આવી રૂડી જાનું કોનિયું જાય જાન માલ્યા હસમુખભાઈ બોલિયા રે જાનો મારા મોભીનું જાય જાન માલ્યા રાજુભાઈ બોલિયા રે જાનો મારા
પૂસી રે આવી રૂડી નો કોની જાન સુભાઈ બોલિયા રે જાનો મારા જાન માલા રાજુભાઈ જાનો મારા
ભીન્યું જાય. આ જાન ઉગલે ત્યાં બે ગાતા.
હા, તો આવી રૂડી જાન કોની જાય? ગામના પટેલિયા પૂછ્યું.
પૂછ્યું ને હવે પછી ના જાન પગે ને તે ઓલું ગાય.
હા. એ ગાય વેવાઈનું.
વેવાયનું આવડું ઓલું કોયલનું. હા.
કોયલ
કોયલ બેઠી ગઢડાને ગોખ્ય, કોયલ બેઠી ગઢડાને ગોય, મોરલીયો બેઠો રે ગઢને કાંગરે હોરાસ, વહુ માગે ઝુમાડાની જોડ, વહુ માગે ઝુમાડાની જોડ, તરંગ બાઈ માગે રે લડિયલ લાડડી હોરાસ, રો માગે સંબિયુની જોડ, વહુ માગે કામિયુની જોડ, રોનક ભાઈ માગે રે લડિયલ લાડડી હોરાસ.
વો તરંગ વો માગે કાંબી રોનક લાડડી
આવડું ભગવાન થાય ને તો એ ગાય.
ભગવાન થઈ તે ગાય.
પછી એનું ઘર આવે તે શું ગાય?
સદુરિયા ચડું તો મારા
પાર સડું તો મારા પાહોલિયા દુખે જો, કિયા વેવાઈ મોટર શ્યામી મેલો માણારાસ, કિયા વેવાઈની મોટર ખોટવાની જો, હસમુખ ભાઈ નો મોભી હમસી ખુંદે માણારાસ,
મોટર સામી કિયા ભાઈ કુંદે રાજુ
ભાઈ નો મોભી હમસી ખુંદે
માણા
માણારાસ.
સાન ઉતારે પોગી ગઈ.
જાનું તારે પગે ગઈ. હવે વેવાય વેવાય ક્યાંથી ના માંડવા જવાનું હોય ને, જવાનું હોય તો એ થાય ને.
હવે માંડવે જવા દઈએ તે અમે અહીંયા લઈને આવે તી આવે
શું કરો
હા,
ને
છો?
એ જો ને
શું કરો છો? અવાજ આવે.
ગીત ગીત મોઢે કર્યા, ગીત કર્યા
ગીત ગાય તું લગન ના લે.
લે કંકોત્રી દેવા ગઈ, ગીત નથી થઈ ગયું.
લગ્નના. એમાં જાવ પણ એમાં જાવ જાનમાં તમારે ગીત તો ગાવા પડે ને.
તે જાનમાં જઈને લગનના ગીત તો ગાવા પડે ને.
ગાવા જ પડે.
હમણાં તો ગા- ગીત ગાઈ.
હા, હું તો ત્યાં કામ કરતી, હું કહું આ કંઈક અવાજ આવે છે, હું અવાજ આવે હું ખબર.
તે ગીત અવાજ સારો આવતો ને.
મેં કીધું હું જાવ, આ લોકો શું કરે છે, બાયધા બાયધા હે ને અવાજ આવે છે.
ગીત ગાઈશું અમે.
જાન જોડવી, જાન લઈને જાવું, ગીત મોઢે કરીને તો ન્યા જઈને અપડે ગાવા થાય.
પછી આ ના એ માંડવ્યું ગાયતું હોય ને પગમાં ન દબાય.
પગમાં નથી દેવું.
એમ ગીત ગાવાનું.
એટલે ગીત ગાવા.
હા.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
અને લગ્નમાં બધા આવજો.
આવજો ને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.